જોયા. વજ્રપત્ર, વજ્રપત્ર આપણે પુષ્પમાં જોઈએ તો એ છે એ લીલા કલરનું હોય છે, જે તમારે અહીંયા જોવા મળે છે. આ વજ્રપત્ર છે. જ્યારે દલપત્ર, દલપત્ર છે એ આ જે પાંખડીઓ તમારે જોવા મળે છે એ દલપત્ર છે. એટલે કે વજ્રપત્ર હંમેશા કેવા રંગનું હોય? તો કે લીલા રંગનું હોય છે. જ્યારે દલપત્ર, દલપત્ર એટલે કે આ જે પાંખડીઓ છે પુષ્પની, એ પાંખડીઓ છે એ રંગબેરંગી હોય. એટલે કે આ પુષ્પમાં જે પાંખડીઓ લાલ રંગની છે એ જ રીતે બીજા પુષ્પમાં સફેદ રંગની હોઈ શકે. એટલે દલપત્ર કેવો હોય? તો કે રંગીન હોય છે. જ્યારે વજ્રપત્ર હંમેશા કેવા હોય? તો કે લીલા રંગના હોય છે. હવે આપણે જોવાનું રહ્યું સ્ત્રી કેસર અને પુંકેસર. આપણે જોવા જઈએ છીએ સ્ત્રી કેસર અને પુંકેસર, તો આપણે જોઈ શકીએ કે અહીંયા જે આપણે ભાગ જોવા મળે છે, આ જે ભાગ છે એ સ્ત્રી કેસરનો ભાગ છે. સ્ત્રી કેસર આ છે આટલા. હવે આપણે જોશું પુંકેસર ભાગ. તો પુંકેસર ભાગ છે એ આપણે અહીંયા જોઈએ તો સ્ત્રી કેસર અહીંયા ભાગ છે, એની બાજુમાં આ છે એ પુંકેસર ભાગ છે, જેમાં ઘણા બધા પુંકેસર છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ.